જય ગૌ માતા. પવિત્ર શ્રાવણ માસમાં રક્ષાબંધનના પાવનકારી પર્વના રોજ ગૌલોકવાસી જીણાભાઈ રાઘવભાઈ અકબરીની ચોથી પુણ્યતિથિ નિમિત્તે અકબરી પરિવારના સહયોગથી આજે તારીખ 19/8/2024ના રોજ Karuna Sevak Gau Seva Charitable Trust ના ગૌસેવકોએ 1000 કિલો કાકડી સુરત, જ્યાં માત્ર વૃદ્ધ બીમાર નિરાધાર ગૌવંશની સેવા અને સારવાર થાય છે તેવા વૃંદાવન ગૌધામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કરી છે. જય ગૌ માતા, જય ગોપાલ, જય શ્રી કૃષ્ણ.